મારા પરિવારને અને મારા પુત્રને જેણે માર્યા છે તેને જો સરકાર સજા નહીં આપે તો હું તેમને સજા આપીશ, હું તેમને મારી નાખીશ. આ વાક્યો એક પિતાના છે કે જેણે રાજકોટ ગેમ ઝોનની અંદર પોતાના 8-8 સ્વજનો ગુમાવ્યા છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાજકોટની અંદર TRP game ઝોનની અંદર 28 28 લોકોના ભોગ લેવાના હતા. આ 28 લોકોના મૃતદેહો અને 28 લોકોનો મૃત્યુ આંક સામે આવ્યો છે. આ ટીઆરપી મોલ આગકાંડની અંદર એક જ પરિવારના 8-8 સભ્યો હોમાઈ ગયા છે. હવે આ પરિવારમાં માત્ર ને માત્ર એક પિતા બચ્યા છે, તેમનો પુત્ર પણ નથી અને તેમના બીજા પરિવારજનો પણ નથી. ત્યારે આ ટીઆરપી આગકાંડમાં 8-8 પરિવારના સભ્યો હોમાઈ ગયા હોય ત્યારે તે વ્યક્તિની હાલત શું હશે, તે વ્યક્તિની પીડા શું હશે તે તમે સમજી શકો છો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ સ્થળની મુલાકાત લે છે. ટીઆરપી આગકાંડમાં ઘાયલ અને ઈજાગ્રસ્ત લોકોને આશ્વાસન આપે છે અને 4-4 લાખ રૂપિયા આપવાનું પણ કહે છે. સરકારે આપેલી આ 4 લાખની સહાયમાં શું કોઈનો દીકરો પાછો આવશે? શું કોઈની દીકરી પાછી આવશે કે કોઈના પ્રિયજનો પાછા આવશે? ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ 2-2 લાખ રૂપિયા આપવાની જાણ કરી છે. શું આ 2 લાખ ને 4 લાખમાં કોઈનો જીવ પાછો આવશે? શું આ 2 લાખમાં કોઈનો હસતો ખેલતો પરિવાર પાછો આવશે? આ 2-5 લાખ રૂપિયામાં કોઈ વ્યક્તિનું, કોઈ પિતાનું તો કોઈ દીકરાનું કંઈ જ પાછું નથી આવવાનું. ત્યારે આ પિતા પ્રદીપસિંહે પોતાના પુત્ર અને પોતાના પ્રિયજનો ગુમાવ્યા બાદ મીડિયા સમક્ષ શું વાત કરી છે તે તમે જ જોઈ લો.
મારા પરિવારના 8 જણા હતા, એમાંથી 3 રિટર્ન નીચે હતા, એ મળી ગયા છે. 5 મિસિંગ છે. એમાં મારો દીકરો છે, રાજભાઈ નામ છે એનું. બીજા મારા એક સાઢુભાઈ છે, એક એમનો દીકરો છે, એક એના મોટાભાઈની બેબી છે અને એક એમના શાળા. ટોટલ 5 જણાની કોઈ ઓળખ પરખ થતી નથી એવી રીતના.
પ્રદીપભાઈ, આ બધા જે ફેમિલી મેમ્બર છે ક્યારે ઘરેથી નીકળ્યા હતા?
4 વાગ્યા આસપાસ નીકળ્યા હતા ઘરેથી અને પહોંચ્યાને 15-20 મિનિટમાં જ એવી રીતના અહીંયા જે કંઈ ફાયર ફેટકું ને બધું થઈ ગયું છે એનું.
જ્યારે આગ લાગી ત્યારે કોઈ પણનો આપના ફોન આવ્યો હતો કે આ પ્રકારની?
નીચેથી એના બીજા જે અમારા 3 ફેમિલી મેમ્બર હતા ફોન આવ્યો કે આવી રીતના શોર્ટ સર્કિટ કે આગ લાગી છે અને ઉપર બધા ભડાકા ધુવાણાને એવું થાય છે, પણ કોઈ કાંઈ ફાયર બ્રિગેડ કે કાંઈ આવ્યું નથી અને આ લોકો કોઈ અહીંયાથી કાંઈ જવાબ દેતા નથી. 20-25 જણા હતા, એમાંથી લોકો દરવાજા બંધ કરી કરી નીકળી ગયા. મારા સાઢુભાઈને એમના સાડા બે નીચે હતા, એ બચાવવા માટે ઉપર ગયા હતા. આ લોકોએ પાછળથી દરવાજો બંધ કરી દીધો કાચનો, એ વિડીયોમાં આવે છે.
એ ઇન્સ્ટામાં કોઈ રીલમાં જોયો છે મેં, અને એ પછી નીચે નથી ઉતરી ગયા.
આ ગેમ ઝોનની મોટી બેદરકારી એક પણ સામે આવી છે, એને લઈને શું કહેશો આપ?
બેદરકારીમાં એ લોકોએ બીજા માળે સેકન્ડ ફ્લોર ઉપર 1500 લીટર ડીઝલ, પછી એની જે ગો કાર્ટ હાલે છે એમાં વાપરવા માટે કંઈક 1200 કે 1300 લીટર પેટ્રોલ, નીચે જે વેલ્ડિંગનું કામ ચાલુ હતું ને ઉપરનો ફ્લોર એને ચાલુ કરી દીધો હતો, એની હારોહારી વેલ્ડિંગનો તણખો પડતા જ એ બ્લાસ્ટ થયું છે સીધું, અને કોઈને મળવાનો બચવાનો મોકો નથી મળ્યો. 45 સેકન્ડમાં આખું બધું છે ને એ બની ગયું હતું. બીજું 4 વર્ષથી કોઈ એની ફાયર એનઓસી નથી એકેય જાતની. અને 99 રૂપિયાની એ લોકોએ સ્કીમ રાખી હતી તે દિવસ, તો 99 રૂપિયાની સ્કીમ માટે જેની જરૂરિયાત છે એનાથી ડબલ પબ્લિક અંદર હતું.
તમારી માંગણી શું છે હવે?
મારી માંગણી એ છે કે સરકાર એને કાં તો ફાંસીની સજા દે, બરોબર છે, અને કોઈ પણ રીતનો આમાં કોઈ એડવોકેટ ભાઈઓ છે એ કોઈ આનો કેસ ન લડે, નો હાઈકોર્ટમાં કે નો સુપ્રીમમાં કે નો અહીંયા. જો કોઈને પૈસાથી જ કેસ લડવો હોય તો જે એની ફી થતી હોય એનાથી 2 લાખ રૂપિયા હું મારા પોતાના વધારે આપીશ. બીજું, મારે કોઈ સરકારી સહાય જોતી નથી. મીડિયાની હાજરીમાં મને જે સરકારી સહાય મળશે, જેને જરૂરિયાત છે એનું આપી દઈશ. બીજું, જો આ લોકો એકેય જાતની એને સજા પડી કે એ લોકોને ફાંસીની કે એક્સોજેટ કોઈ પણ એને સજા પડી, સજા પહેલાં જો એના જામીન મંજૂર થયા તો હું બધાને મારી નાખીશ. મારે આગળ પાછળ કાંઈ છે નહીં. હવે હતું એ મારું વયું ગયું છે. હવે આને તમે ધમકી સમજો તો છૂટ છે. મીડિયાને જે રીતના છાપવું એવી રીતના છૂટ, મીડિયાને જેવી રીતના છાપવું હોય આને જે કાંઈ ચટણી મસાલા નાખીને તોય છૂટ છે, અને સીધી રીતના છાપવું, બાપની વેદના સમજીને છાપવું હોય તો છૂટ છે. જો આ લોકો જામીન ઉપર છૂટ્યા એટલે હું એકને જીવતા નહીં. જેમ અમારા કોઈ પરિવારના ઓળખ પરેડ નથી થતી ને એમ આ કોઈની ઓળખ પરેડ હું નહીં થવા દઉં. અને આ કોઈ જાતની ખાલી કહેવાની ધમકી નથી. આના માટે હું મારી બધી તૈયારીમાં છું. હું કદાચ અંદર વયો જઈશ કે હું કદાચ, હા, એના માટે ઓળો હોય તો મારી ઉપર ભલે આવી જાય. હું એકલો જ રખડું છું, અહીંયા જ રહું છું. 9824200341 મારો મોબાઈલ નંબર છે. પેડક રોડ ઉપર મારો ધંધો છે, બરોબર. જેને જ્યાં મને અડવું હોય અડી જાય, નહીંતર હું કોઈને મૂકીશ નહીં.
પ્રદીપભાઈ, તમારા પરિવારમાંથી કુલ કેટલા સભ્યો ત્યાં ગયા હતા? કેટલા મિસિંગ છે અને કેટલા મળી આવ્યા છે?
8 જણા ગયા હતા, એમાં 8 ગયા હતા, એમાંથી 5 મિસિંગ છે અને 3 મળી આવ્યા છે. મારે કોઈ અધિકારી યારે કોઈ લેવાનું, હું સરકારને એટલું કહેવા માંગુ છું કે આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ, નહીંતર આ લોકો દર વખતે આવી રીતના એક દી મોરબીની પૂરની ઘટના બને છે, એક દી બોટ ઊંધી વળી જાય છે, એક દી એવી રીતના ફાયર વળી જાય, તો કોઈના દીકરા છે, કોઈના છોકરા છે, કોઈનું ફેમિલી છે, 5-5 જણા વયા જાય છે, છતાં એવી કંઈ વસ્તુનું એક્શન લેવાતું નથી. અને હવે સરકાર એક્શન ન લે તો હવે પબ્લિક એક્શન લેશે. હું તમને લઈને દેખાડીશ, જો એના જામીન મંજૂર થાય, બરોબર છે, અને નો હું પૂરા કરી દઉં તો હું મારા બાપના પેટનો નહીં. તમારે જ્યાં છાપવું હોય જેવી રીતના છાપવું હોય, અને ધમકી સમજો તો છૂટ છે અને વેદના સમજો તો છૂટ છે. હું કોઈને મૂકીશ નહીં જો આમાંથી કોઈ જામીન ઉપર છૂટ્યા તો.
તો આ હતા પ્રદીપસિંહ કે જેમણે પોતાના ઘરના 8-8 સભ્યો ગુમાવ્યા છે, તેમણે પોતાનો વહાલસોયો પુત્ર ગુમાવ્યો છે. પ્રદીપસિંહે સરકારને કહ્યું કે જવાબદાર વ્યક્તિઓ સામે કડકમાં કડક પગલાં લેવાય અને તેમને સજા આપવામાં આવે. આ વ્યક્તિઓને સજા પહેલાં જો જામીન આપવામાં આવશે તો હું તેમને સજા કરીશ, હું તેમને મારી નાખીશ, કારણ કે હવે મારી આગળ પાછળ કોઈ નથી વધ્યું. જેમ મારા પરિવારના સભ્યોની ઓળખાણ નથી થતી તેમ તેમની પણ હું કોઈને ઓળખાણ નહીં થવા દઉં.
તમે આને હવે ધમકી સમજો કે એક પિતાની વેદના સમજો, તમારે જે સમજવું હોય તે સમજો, તમારે જે છાપવું હોય તે છાપો, પરંતુ જો સરકાર આમને સજા નહીં કરે તો હું તેમને સજા કરીશ. ગુજરાતની અંદર આવી અનેક ઘટનાઓ બની છે, જેમાં હરણીકાંડ હોય કે મોરબીનો ઝૂલતો પુલ હોય, જેમાં સરકાર કડક પગલાં લેવાની અને જવાબદાર વ્યક્તિઓને સજા કરવાની વાત તો કરે છે, પણ થોડા સમય બાદ તેઓ છૂટી જતા હોય છે. ત્યારે હવે એક પિતાએ પોતાનું બધું જ ગુમાવ્યા બાદ જો સરકાર કશું નહીં કરે તો પોતે આ લોકોને સજા કરશે તેવું કહ્યું છે. હવે જોવું રહ્યું કે સરકાર આ ઘટનામાં જવાબદાર વ્યક્તિઓ પર કેવા કડક પગલાં લે છે, કેવી સજા ફટકારે છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો Navajivan Newsની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.